શ્રી Vishwakarma સત્સંગ મંડળ Surat દ્વારા સતત પચીસ કલાક અખંડ શ્રી Vishwakarma ધૂનનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી Vishwakarma સત્સંગ મંડળ સુરતને ચોવીસ વર્ષ પૂર્ણ થયા અને પચીસમું વર્ષ ચાલુ થતા હોવાના અવસર પર આખું વર્ષ રજત જયંતી વર્ષના ભાગરૂપે અખંડ પચીસ કલાક શ્રી Vishwakarma ધૂનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સુરતની S U V International School, National Highway ખાતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અખંડ ધૂન માટે ઇલોલગઢથી પૂજ્ય મહેન્દ્રબાપુ, રઘુવીર આશ્રમથી પૂજ્ય હરિવંશરાજ બાપુ, શ્રી Vishwakarma કથાકાર શશિકાંત બાપુ તેમજ શ્રી સૌરાષ્ટ્ર ગુર્જર સુતાર જ્ઞાતિ મંડળના પ્રમુખ શ્રી દશરથભાઈ જાદવાણી, Surat કેળવણી મંડળના પ્રમુખ શ્રી અશોકભાઈ માંડવિયા, મહિલા મંડળના પ્રમુખ શ્રી દેવિકાબેન જાદવાણી અને એસયુવી સ્કૂલના મેનેજિંગ ડાયરેક્ટર શ્રી જગદીશભાઈ ચાવડા ઉપસ્થિત રહ્યા હતા. આ શ્રી Vishwakarma ધૂનનો લાભ મોટી સંખ્યામાં સમાજના લોકોએ લીધો હતો. આ અખંડ ધૂન માટે ખાસ ઉપસ્થિત રહેલ ચંદ્રેશભાઈ પાટણવાડિયા અનીડાવાલા, કિશોરભાઈ માંડવિયા, સૂર્ય પ્રતાપ ગઢવાળાએ આ અખંડ ધૂનમાં ખૂબ જ જમાવટ કરી હતી. આ અખંડ ધૂનના કાર્યક્રમમાં શ્રી Vishwakarma સત્સંગ મંડળના તમામ સભ્યોએ ખૂબ જ જહેમત ઉઠાવી હતી અને કાર્યક્રમનું સફળ બનાવ્યો હતો. તારીખ સાત ચાર બે હજાર ચોવીસને બપોરે ચાર વાગીને પંચાવન મિનિટ વાગે દીપ પ્રાગટ્ય સાથે સાંજે છ કલાકે અખંડ ધૂનની શરૂઆત કરવામાં આવી હતી, જે અખંડ ધૂન તારીખ આઠ ચાર બે હજાર ચોવીસના રોજ સાંજ સુધી ચાલી હતી. કાર્યક્રમના અંતમાં તમામ જ્ઞાતિબંધુઓએ મહાઆરતી તથા મહાપ્રસાદનો આયોજન કરવામાં આવ્યું હતું. અખંડ શ્રી Vishwakarma ધૂનમાં પણ વચ્ચે વચ્ચે ચા પાણી તથા નાસ્તો અને જમવાની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. તમામ માહિતી અમારા સહયોગી શ્રી અશ્વિનભાઈ જાદવાણી Surat દ્વારા આપવામાં આવી હતી.
ઓમ નમો જય જય વિશ્વકર્માયા. ઓમ નમો જય જય વિશ્વકર્મા.